નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા મળી. કરોડોના ડ્રગ્સ સાથે ઓડિશાના ત્રણ શખ્સોની ધરપકડ. બસો કિલોથી વધુના ગાંજા સાથે ડ્રગ્સનું કન્ટેનર પણ જપ્ત. રાજ્યમાં ડ્રગ્સના નેટવર્કને અટકાવવા માટે રાજ્ય સરકાર સતત પ્રયાસો કરી રહી છે, ત્યારે ડ્રગ્સના નશાના નેટવર્ક પર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સર્જિકલ સ્ટ્રાઇક જોવા મળી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરમાંથી કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે ઓડિશાના ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. તપાસમાં બસો કિલોથી વધુના ગાંજા સાથે ડ્રગ્સનું કન્ટેનર પણ મળી આવ્યું છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક તપાસમાં ચૂકવેલા ગાંજાનો મોટી માત્રામાં પાવડર પણ મળી આવ્યો છે. ડ્રગ્સ ઓડિશાથી ટ્રકમાં આવતું હોવાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. વટવા જીઆઈડીસી આ ડ્રગ્સનો જથ્થો ઉતારવાનો હતો. ક્રાઇમ બ્રાન્ચને ગુજરાત સહિત અન્ય રાજ્યમાં ડ્રગ્સનો જથ્થો ઉતાર્યાની માહિતી પણ મળી છે. આ મામલે આગળની તપાસ કરવામાં આવી રહી છે. સમીર ખાન પઠાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને જે માહિતી મળેલી એ માહિતી મુજબ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આજરોજ કાર્યવાહી હાથ ધરવામાં આવતા ઓરિસ્સાથી લાવવામાં આવતો ગાંજો કુલ એકસો ચોરાણું પોઈન્ટ આઠસો પચાસ ગ્રામ કિલોગ્રામ, આ બસો કિલો જેટલો ગાંજો કિંમત રૂપિયા બેતાલીસ લાખ છ્યાસી હજાર સાતસોનો અને અન્ય આઈશર ટ્રક અને મોબાઈલ સહિત કુલ ચોસઠ હજાર પિસ્તાલીસ ચોસઠ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ સહિતનો જથ્થો પકડવામાં આવેલો છે. આ જે ગાંજાનો બસો કિલો જેટલા ગાંજાનો જથ્થો જે પકડાયો છે એ જથ્થામાં જથ્થા સાથે સ્થળ પરથી જ કુલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ સાત આરોપી પૈકી મુખ્ય જે આરોપી જે છે એ છે મણિગડન સુબ્રમણ્ય મુદલિયાર, જે અમદાવાદ ખાતે હાથીજણ વિસ્તારમાં રહે છે, અને કુમાર અરુણ પાંડે જે છે એ સનાથલ રેસિડેન્સી વેજલપુર ખાતે રહે છે. આ ઉપરાંત આ જે બંને લોકો છે એ લોકોએ આ ગાંજો લાવ્યા પછી અમદાવાદ ખાતે ક્યાં રાખવો અથવા તો ક્યાં ઉતારીને જે આગળના ડિસ્ટ્રીબ્યુશન માટે કેવી વ્યવસ્થા કરવી એ માટેના ગોડાઉનની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અને બીજા આરોપી જે છે સંજય કૃષ્ણ સાહુ અને સુશાંત ઉર્ફે બાબુ રામચંદ્ર ગૌડા, આ બંને આરોપી ભરમપુર ઓરિસ્સાના છે અને કપાપુલી ગામના રહેવાસી છે. અને આ બંનેને જણા આ જે ગાંજો લાવવામાં આવ્યો એ ત્યાં ગંજામ ડિસ્ટ્રિક્ટ ઓરિસ્સા ખાતેથી ખરીદી એ માલ અમદાવાદ સુધી પહોંચાડવા માટેની સમગ્ર લોજિસ્ટિક મુખ્ય કામગીરી આ બંને જણની હતી. એની સાથે અજય તુફાન સ્વાઈન, જે ગંજામ જિલ્લાના અરે ગજામ જિલ્લાનો છે, અને લાંબા ત્રિનાથ ગૌડા, જે પણ એ પણ ગજામ જિલ્લાનો છે. આ બંને જણા ડ્રાઈવર ક્લીનર તરીકે આઈશર ટ્રક સાથે આ જે ગાંજો અત્યારે કબજે લેવામાં આવેલો છે એ ગાંજો લઈને અમદાવાદ આવેલા હતા અને આજરોજ સવારે એ લોકો અમદાવાદ આવતા જે મળેલ માહિતી હતી એ મુજબ કાર્યવાહી કરવામાં આવતા આ સાત જણની ત્યાં મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી છે. આ ઉપરાંત સંદીપ દુખદ દુક્ષા શાહ જે છે એ મૂળ નેપાળનો છે અને એ આ માલ ઉતારવામાં ત્યાં સાથે હતો, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આ જે ટોટલ જે કોન્ટ્રાબન્ડ પકડાયું છે એની સાથે કુલ સાત આરોપી અને અંદાજે ચોસઠ લાખ છેતાલીસ હજાર સાતસો રૂપિયાના મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે.
સર, ગાંજો ક્યાંથી લઈ આવ્યા, ક્યાં ક્યાં આપવાનો?
આ ગાંજો જે છે એ આરોપીની જે શરૂઆતની થોડા સમય જે મળ્યો છે એમાં જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે મુજબ ઓરિસ્સાના ગંજામ જિલ્લાથી આ લોકો લાવવામાં આવેલા હતા અને અમદાવાદ લાવ્યા પછી સ્થાનિક સ્તરે એ લોકો એને વેચવાના હતા.
સાહેબ, આ ટ્રકમાં લાયા તો કોઈની આડમાં લાયા કે ટ્રકમાં જઈને લાવ્યા અને આટલા કિલોમીટર બાયપાસ ક્યાંય પણ ઉતારીને આયા? માહિતી એ રીતે હતી કે અગિયારસો કિલોથી વધુનો ગાંજો આવી રહ્યો છે.
અત્યારે જે અમને કબજે કરવામાં આવેલો છે એકસો ચોરાણું પોઈન્ટ આઠસો પચાસ કિલોગ્રામ ગાંજો, એ ઉપરાંત જે પણ મુદ્દામાલ હતો કે કેમ એ પ્રાથમિક પૂછપરછ દરમિયાન જાણવામાં આવનાર છે. બીજું કે આ લોકોએ રસ્તામાં કોઈ જગ્યાએ ડિલિવરી કરી છે કે કેમ, કે આ માલ કેવી રીતે લાવવામાં આવ્યો હતો, તો આ માલ એ લોકોએ ખુલ્લા બારદાનમાં, બહુ જ મોટા બારદાનમાં પેક કરેલા હતા, એટલે સીધી નજરે કોઈને ઓળખાય ના રીતે પેક કરેલા હતા.
સાહેબ, આ ઓરિસ્સા અને અમદાવાદના લોકોનું કનેક્શન એકબીજાને કઈ રીતે ઓળખે?
આ જે મણિગડન સુબ્રમણ્ય મુદલિયાર છે જે હાથીજણ અમદાવાદ ખાતે રહે છે અને એની સાથેનો જે કુમાર અરુણ છે એ આ લોકો જે ઓરિસ્સાના જે બીજા એમના સાથી છે સંજય કૃષ્ણ સાહુ અને સુશાંત બાબુ, આ લોકોની સાથે અગાઉથી એ લોકો એકબીજાના પરિચય ધરાવે છે અને એ આધારે આ લોકો ગાંજો અહીંયા મોકલાવેલો અને આ લોકો અહીંયા પકડાય છે.
આ પહેલા આ પહેલા ક્યારે કોઈ જથ્થો આવ્યો છે કે આવડો મોટો જથ્થો પહેલી જ વખતમાં?
સાથે અગાઉ ઘણા લાંબા સમય બાદ આવડો બસો કિલો જેટલો ગાંજાનો જથ્થો હાલમાં પકડાયો છે અમદાવાદ શહેર ખાતે, અગાઉના સમયમાં પકડાયેલો છે.
સર, આના કનેક્શન કેટલું અગાઉ કરેલું છે?
ગુનાહિત ઇતિહાસ કોઈ?
એ બધી જ વિગતો આ પ્રાથમિક પૂછપરછ બાદ જાણવા મળશે અને એની વિગતવાર માહિતી આપને આપવામાં આવશે.
સાહેબ, અમદાવાદમાં ઉતારવાના કઈ જગ્યાએ હતા અને ત્યાં જ્યાં ઉતારવાનું હતો ત્યાંનો માલિક કોણ હતો, તેને લઈને કોઈ કાર્યવાહી?
આ જે માલ જે છે એ વટવા ખાતે હનુમાન મંદિર સાથે ક્રિશ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આવેલ ગોડાઉનમાં આ લોકો માલ ઉતારીને રાખવાના હતા અને જ્યાં એ લોકો ગાડી લઈને પહોંચે આ ગોડાઉન ખાતે, ત્યાંથી જ આ તમામ આરોપીઓને મુદ્દામાલ કબજે લેવામાં આવેલો છે.
સાહેબ, ડીલ કેટલામાં થઈ હતી અને કેટલા પૈસા મળવાના?
હતા જે લઈને આવ્યા હતા ઓડિશા.
સામાન્ય રીતે જે ગાંજો જ્યારે પકડાય છે અથવા તો વેચાતો હોય છે, અગાઉની પૂછપરછ આધારે અલગ અલગ પ્રકારના એની કિંમત રહેતી હોય છે. ગાંજાની ક્વોલિટી ઉપર સો ગ્રામના હજાર રૂપિયાથી લઈને ચારથી પાંચ હજાર રૂપિયાની કિંમતનો પણ ગાંજો વેચાતો હોય છે.
ઓકે.